હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે ગયા વિડીયોમાં દ્રાવણોના પ્રકારો જોયા હતા અને કેટલાક એમસીક્યુ જોયા હતા. આજે આપણે જોઈશું દ્રાવણ બનાવવા માટે કેટલીક લાક્ષણિકતાઓ, તેની લાક્ષણિકતાઓ આપણે જોઈશું. બરોબર? આજે આપણે જોઈશું દ્રાવણ બનાવવા માટે તેની લાક્ષણિકતાઓ. દ્રાવ્ય અને દ્રાવકમાં અણુઓ વચ્ચે, એટલે કે અણુ અણુ વચ્ચે, અણુ અણુ વચ્ચે જે આકર્ષણ થાય તેને આપણે દ્રાવણ કહીશું. એનાથી આપણે દ્રાવણ બનશે કે દ્રાવ્ય અને દ્રાવકમાં અણુ વચ્ચે આકર્ષણ થાય ત્યારે દ્રાવણ બને, ત્યારે દ્રાવણ બને. ધારો કે આ દ્રાવ્ય છે અને આ ધારો કે આ દ્રાવક છે. આ બેના વચ્ચે જ્યાં આકર્ષણ થાય અણુ અણુ વચ્ચે ત્યારે દ્રાવણ બનશે. આ છે દ્રાવ્ય અને આ છે દ્રાવક. આ બેની વચ્ચે આકર્ષણ થાય ત્યારે દ્રાવણ બને. બીજી રીતે જોઈએ તો કે દ્રાવ્ય અને દ્રાવક ની ચોક્કસ લાક્ષણિકતા હોય, તેના અણુઓ વચ્ચે ચોક્કસ આંતરક્રિયા થાય ત્યારે દ્રાવણ બને. બે રીતે દ્રાવણ બનશે, આ રીતે પણ બની શકે અને આ રીતે પણ બની શકે. દ્રાવણ બીજી રીતે કહીએ તો દ્રાવ્ય અને દ્રાવકની ચોક્કસ લાક્ષણિકતા હોય, તેના અણુઓ વચ્ચે ચોક્કસ આંતરક્રિયા થાય ત્યારે દ્રાવણ બને. તો પહેલી આપણે લાક્ષણિકતા જોઈશું કે કાર્બનિક અણુઓ છે જે OH- સમૂહ હાજર હોય તો, OH- સમૂહ હાજર હોય તો પાણીમાં દ્રાવ્ય થાય.
આ ટૂંકમાં લખ્યું છે મેં કે કાર્બનિક અણુઓ OH સમૂહની હાજર, એટલે કે OH સમૂહ હાજર હોય તો પાણીમાં દ્રાવ્ય થાય. આપણે વિસ્તારની સાથે, એટલે કે વિસ્તારમાં આપણે સમજીશું કે OH માઇનસ સમૂહ ધરાવતા કાર્બનિક અણુઓ હોય, OH સમૂહ ધરાવતા કાર્બનિક અણુઓ હોય તે દ્રાવ્ય તરીકે દ્રાવણ બનાવવા માટે, એટલે કે બનાવવું હોય તો બનાવવા માટે પાણીમાં બને, બનાવવા માટે નહીં પણ દ્રાવણ બનાવવું હોય તો પાણીમાં બને. જો OH સમૂહ ધરાવતા કાર્બનિક અણુઓ હોય તે દ્રાવ્ય તરીકે દ્રાવણ બનાવવું હોય તો પાણીમાં બને, કારણ કે કાર્બનિક અણુઓમાં પાણીમાં અણુઓ વચ્ચે આકર્ષક આંતરક્રિયા સર્જાય ત્યારે દ્રાવણ બને. આ શોર્ટ ફોર્મમાં લખેલું છે. આ વિસ્તાર સાથે મેં સમજાવ્યું છે કે OH સમૂહ ધરાવતા, એટલે કે OH સમૂહ જ્યારે હાજર હોય ત્યારે કાર્બનિક અણુઓ હોય, આ સમૂહ હાજર હોય ત્યારે કાર્બનિક અણુઓ હોય, તે દ્રાવક તરીકે દ્રાવણ બનાવવું હોય તો પાણીમાં બને, પાણીમાં દ્રાવ્ય બને, એના સિવાય બને નહીં. કારણ કે કાર્બનિક અણુઓમાં, એટલે કે પાણીમાં અણુઓ વચ્ચે, અણુ અણુ વચ્ચે આકર્ષક આંતરક્રિયા સર્જાય ત્યારે દ્રાવણ બને.
ઉપરાંત કાર્બનિક અણુઓમાં OH- સમૂહની સંખ્યા વધારે તેમ પાણીમાં દ્રાવ્યતા વધુ હોય. કઈ રીતે કે ઉપરાંત કાર્બનિક અણુઓમાં OH સમૂહની સંખ્યા વધારે હોય તેમ પાણીમાં દ્રાવ્યતા વધુ હોય. દાખલા તરીકે આપણે લઈએ CH2, CH3, CH2 અને OH. આના આપણે કહીશું ઇથેનોલ. CH2 અને CH2. આના આપણે કહીશું ઇથેન 1,2 ડાયોલ. આનું સામાન્ય નામ થશે ઇથિલિન ગ્લાયકોલ. CH2, CH અને CH2. આનું નામ થશે પ્રોપેન 1,2,3 ટ્રાયોલ. આનું સામાન્ય નામ થશે ગ્લિસરોલ. આપણે જોયું કે ઉપર પ્રમાણે આ છે ઉદાહરણ. OH સમૂહની સંખ્યા વધારે, OH ની સમૂહની સંખ્યા આપણે એક આલે આટલા જોઈ છે, ઇથેનોલમાં એક જોઈ, ઓય આપણે બે જોઈ, ઓય આપણે ત્રણ જોઈ. તો ઇથેનોલ કરતા ઇથેન 1,2 ડાયોલની દ્રાવ્યતા, પાણીમાં દ્રાવ્યતા વધુ છે. આના કરતા પ્રોપેન 1,2,3 ટ્રાયોલની પાણીમાં દ્રાવ્યતા વધુ છે, બધા કરતા આની વધુ છે. એટલે આપણે કહી શકીએ કે OH સમૂહની સંખ્યા વધુ તેમ પાણીમાં દ્રાવ્યતા વધુ. હવે આપણે આગળ જોઈશું.
હવે આપણે બીજી લાક્ષણિકતા લઈએ કે ધ્રુવીય પદાર્થો મોટે ભાગે ધ્રુવીય દ્રાવકોમાં દ્રાવ્ય હોય. દાખલા તરીકે લઈએ કે પાણીમાં HCl. ધ્રુવીય પદાર્થો મોટે ભાગે ધ્રુવીય દ્રાવકોમાં દ્રાવ્ય હોય. દાખલા તરીકે લઈએ પાણીમાં HCl અને પાણી અને HCl બંને ધ્રુવીય પદાર્થો છે કે દ્રાવ્ય તરીકે ધ્રુવીય પદાર્થો હોય તો દ્રાવક તરીકે પણ ધ્રુવીય પદાર્થો હોવા જોઈએ. આ એની શરત કે દ્રાવ્ય તરીકે જો ધ્રુવીય પદાર્થો હોય તો દ્રાવક તરીકે પણ ધ્રુવીય પદાર્થો હોવા જોઈએ. પાણી અને HCl બંને ધ્રુવીય પદાર્થો છે, જેથી આ ધ્રુવીય પદાર્થો થશે મોટે ભાગે. આપણે ત્રીજી લાક્ષણિકતા જોઈશું કે અધ્રુવીય પદાર્થો મોટે ભાગે અધ્રુવીય દ્રાવકોમાં દ્રાવ્ય હોય. આના જેવું જ આવશે. દાખલા તરીકે બેન્ઝીનમાં નેપ્થેલિન. એવી જ રીતે આમાં એવું જ આવશે કે દ્રાવ્ય તરીકે અધ્રુવીય પદાર્થો હોય તો દ્રાવક તરીકે પણ અધ્રુવીય પદાર્થો હોવા જોઈએ. બેના સેમ સેમ જ છે, હું લખતો નથી પણ સમજાવી દઉં છું કે ધ્રુવીય અધ્રુવીય પદાર્થો દ્રાવ્ય અને દ્રાવક તરીકે પણ અધ્રુવીય પદાર્થો હોવા જોઈએ. આગળ જોઈએ ચોથી લાક્ષણિકતા, આયનીય પદાર્થો. આયનીય પદાર્થો મોટે ભાગે પાણીમાં દ્રાવ્ય હોય. હવે પાણીમાં દ્રાવ્ય કઈ રીતે હોય હું સમજાવું છું. દ્રાવ્ય તરીકે આયનીય પદાર્થો છે, પરંતુ દ્રાવણ બનાવવું હોય તો દ્રાવક તરીકે પાણી લેવું જોઈએ. બરોબર છે કે દ્રાવ્ય તરીકે આયનીય પદાર્થો આલેલા છે, પરંતુ દ્રાવણ બનાવવું હોય તો કે દ્રાવણ બનાવવા માટે તો દ્રાવણ બનાવવું હોય તો દ્રાવક તરીકે પાણી લેવું જોઈએ. કેમ લેવું જોઈએ આપણે સમજાવી છે. દાખલા તરીકે પાણીમાં NaCl, પાણીમાં સોડિયમ ક્લોરાઇડ આવે છે, જેમાં NaCl છે આયનીય પદાર્થ છે. આપણે ચાર લાક્ષણિકતા જોઈ ચૂક્યા છીએ. વિડીયોને સ્ટોપ કરીને લખી દેજો. હવે આપણે આગળ જોઈશું. હવે આપણે આગળ ભણીશું દ્રાવણની સાંદ્રતા. સાંદ્રતા કઈ કોને કહેવાય એ આપણે માહિતી લઈશું. દ્રાવણની સાંદ્રતા. દ્રાવણની સાંદ્રતા આપણે જોઈશું. એકમ કદનું દ્રાવણ. એકમ કદનું દ્રાવણ એટલે કે 1 લીટર દ્રાવણ. પછી કહેશે કે એકમ વજનનું દ્રાવક, એનો મતલબ થશે કે 1 કિલોગ્રામ દ્રાવક. આ બેના મતલબ આવી રીતે થાય છે. એકમ કદનું દ્રાવણ એટલે કે 1 લીટર દ્રાવણ અને એકમ વજનનું દ્રાવક એટલે કે 1 કિલોગ્રામ દ્રાવક. હવે આપણે આગળ જોઈશું કે આ દ્રાવણો અને દ્રાવકોની આ દ્રાવકો અને દ્રાવણોમાં દ્રાવ્યનો જથ્થો, આ દ્રાવણો કે દ્રાવકોમાં દ્રાવ્યનો જથ્થો ઓગાળતા જો દ્રાવ્યનો જથ્થો ઓછા પ્રમાણમાં હોય તો તેની સાંદ્રતા ઓછી મળે, તેથી તેને મંદ દ્રાવણો કહેવાય. આપણે મંદ દ્રાવણો, સાંદ્ર દ્રાવણો આપણે જાણીએ છીએ કે બધા શું છે એ આપણે અત્યારે માહિતી આપી રહ્યો છું કે દ્રાવણો અને દ્રાવકોમાં દ્રાવ્યનો જથ્થો ઓગાળતા જો દ્રાવ્યનો જથ્થો ઓછા પ્રમાણમાં હોય તો, એટલે કે ઓછા પ્રમાણમાં ઓગળી જાય તો તેની સાંદ્રતા ઓછી મળે, એટલે તેથી તેને આપણે મંદ દ્રાવણો કહીશું. આગળ જોઈએ કે આ દ્રાવણો અને દ્રાવકોમાં દ્રાવ્યનો જથ્થો ઓગાળતા જો દ્રાવ્યનો જથ્થો વધારે પ્રમાણમાં હોય તો તેની સાંદ્રતા વધારે મળે, તેથી તેને સાંદ્ર દ્રાવણ કહેવાય. બરોબર? જો દ્રાવણો દ્રાવકોમાં દ્રાવ્યનો જથ્થો ઓગાળતા જો દ્રાવ્યનો જથ્થો વધારે પ્રમાણમાં મળે તો સાંદ્રતા વધારે મળે, તેથી તેને આપણે સાંદ્ર દ્રાવણ કહીશું. હવે આપણે આગળ જોઈશું દ્રાવણની સાંદ્રતા કોને કહેવાય એ જોઈશું. એકમ કદના દ્રાવણો તથા એમ કહી શકાય કે એકમ વજનના દ્રાવકોમાં ઓગાળેલા દ્રાવ્યના જથ્થાને દ્રાવણની સાંદ્રતા કહેવાય.
એકમ કદના દ્રાવણો તથા એમ કહી શકાય એકમ વજનના દ્રાવકોમાં ઓગાળેલા દ્રાવ્યના જથ્થાને દ્રાવણની સાંદ્રતા કહેવાય. હવે આપણે આગળ જોઈશું, પ્રશ્ન પૂછી શકે છે કે દ્રાવણની સાંદ્રતા એટલે શું? દ્રાવણની સાંદ્રતા માટે જુદી જુદી રીતો કે દ્રાવણની સાંદ્રતા દર્શાવતી જુદી જુદી રીતો દર્શાવો કે મેળવો, પ્રશ્ન પૂછી શકે છે. તો આપણે એ જ જોઈશું કે દ્રાવણની સાંદ્રતા દર્શાવવા માટે કેટલીક રીતો, જુદી જુદી કેટલીક રીતો. તો આપણે આગળ જોઈએ કે દ્રાવ્યનો જથ્થો, આણ્વીય દળ, સૂત્ર દળ કે તુલ્ય દળ, આ મુજબ સાંદ્રતા દર્શાવવા માટે કેટલીક જુદી જુદી રીતો છે. તો આપણે જુદી જુદી રીતો જોઈશું. પહેલી રીત છે નોર્માલિટી, એના આપણે કહીશું સમપ્રમાણતા, કેપિટલ એન વડે દર્શાવવામાં આવે છે. બીજી આપણે જોઈશું કે મોલારિટી, કેપિટલ એમ વડે દર્શાવવામાં આવે. ત્રીજી જ છે મોલાલિટી, એના આપણે સ્મોલ એમ વડે દર્શાવવામાં આવે છે. ચોથી છે ફોર્માલિટી, એના આપણે કેપિટલ એફ વડે દર્શાવવામાં આવે છે. પાંચમાની વાત કરું તો એના કહેવાશે મોલ અંશ, કેપિટલ એક્સ વડે દર્શાવવામાં આવે. છઠ્ઠાની વાત કરું તો ટકાવારી. ટકાવારીના પાછા પાછા ત્રણ પ્રકાર છે, પેટા ત્રણ પ્રકાર. એના આપણે વેટ બાય વેટ એટલે કે આપણે કહી શકીએ કે દળ દળથી ટકાવારી. બીજી છે વેટ વી બાય વી એટલે કે કદ કદથી ટકાવારી. અને આગળ છેલ્લો છે લાસ્ટમાં વેટ બાય વી એટલે કે દળ કદથી ટકાવારી.
હવે લાસ્ટમાં આપણે આટલા હું લખું છું સાતમા નંબરનો. સાતમા નંબરની રીત છે પાર્ટ્સ પર મિલિયન. આગળ આપણે જોયું હતું, એના આપણે પીપીએમ કહીશું. આ સાતો રીતો છે. આપણે આગળના વિડીયોમાં સંપૂર્ણ રીતે માહિતી આપીશ અને સમજાવીશ, તેની વ્યાખ્યાઓ સમજાવીશ.